રાજકોટમાં મુંધવા પરિવાર વતી શ્રી સુરાપુરા દાદા હમીરબાપાના મંદિરની જગ્યા અન્ય સ્થળે ફાળવવા અંગે કલેક્ટરને આવેદન પાઠવવામાં આવ્યું છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે મુંધવા પરિવારના શ્રી સુરાપુરા દાદા હમીરબાપા તરીકે ઓળખાતું મંદિર આવેલ છે, જે આશરે પાંચસો પચાસ વર્ષ વડવા નાગલપર ગામે ખાંભી તરીકે મુંધવા પરિવારના જુદા જુદા ગામોમાં લગભગ એકવીસ જેટલા ગામના મુંધવા પરિવાર મંદિરે આસ્થા ધરાવે છે. હાલ જીઆઈડીસીને મંજૂરી મળેલ છે અને જીઆઈડીસી તરફથી મંદિર ફરતે આવેલા કમ્પાઉન્ડ વોલ તોડવાની નોટિસ આપવામાં આવી છે. કલેક્ટરને આવેદન આપી દાદાના મંદિર માટે યોગ્ય જગ્યા ફાળવવા તથા મંજૂરી આપવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
મારું નામ કલ્પેશભાઈ અર્જણભાઈ બાવરિયા અને અમારા સુરાપુરા દાદાનું મંદિર નાગલપરમાં સાતસો વર્ષ જૂનું છે. એ અહીંયા જીઆઈડીસી બને છે, તો એ લોકોએ અમને સાત દિવસ પહેલાં નોટિસ આપી છે કે તમારું મંદિર અને ફરતી બાજુ વોલ બનાવેલી છે, દિવાલ બનાવેલી છે, કે દિવાલ તમારી અમે પાડી દેશું. અને અમે બધે રજૂઆત કરેલી છે, છતાંય અમારું કોઈ ન્યાય નથી કરતો. તો અમારું કહેવાનું એવું છે કે અમને ન્યાય મળે. અમારા દાદા અમારું ધાર્મિક સ્થળ છે. અમારે વર્ષમાં દસથી પંદર વાર અહીંયા ઓછામાં ઓછા દસ હજાર માણસો ભેગા થાય છે. હવન હોય છે અમારે અહીંયા, પછી નિવેદ હોય છે, તો અલગ અલગ અમારા અહીંયા ધાર્મિક કાર્ય અમે કરીએ છીએ. તો અમારું કલેક્ટર સાહેબ શ્રીને એવું કહેવાનું છે કે અમારું જે ધાર્મિક સ્થળ છે તો એ અમારું ધાર્મિક સ્થળ યથાવત રહેવા દઈએ જીઆઈડીસીમાં, અને જે કાંઈ સરકારની જંત્રી મુજબ પૈસા ભરવાના થતા હોય એ અમે પૈસા ભરવા માટે એગ્રી છીએ, બરોબર. અને અમારે અહીંયા કાંઈ અમારે ઘરે નથી જગ્યા લઈ જવાની, અમારા મંદિર માટે જગ્યા અમે આ અત્યારે એના માટે લડત આપીએ છીએ છેલ્લા ત્રણ મહિનાથી, પણ અમને કોઈ જવાબ મળતો નથી. અમે ઘણા બધા કાગળિયા મોકલા લખીને, અને તોય છતાં એ લોકો અમને કંઈ જવાબ આપતા નથી. તો અમારું સાહેબશ્રીને એવું કહેવાનું છે કે અમે તમને એને પૈગે લાગી કે અમારા મંદિર માટે અમારે જગ્યા જોઈ છે, અમારે ઘરે કોઈને નથી લઈ જવાની. ધાર્મિક સ્થળ છે અને અમારું આસ્થાનું કેન્દ્ર છે, અને વર્ષોથી અમારા બાપ દાદા અહીંયા હવન કરતા આવ્યા છે અને અહીંયા ચોખા ધરતા આવ્યા છે. તો અમારું કહેવાનું એવું છે કે અત્યારે તો આટલી પબ્લિક આવી છે, અમારી અહીંયા પબ્લિક એટલી બધી ભેગી થાય છે કે આખા ગુજરાતમાંથી ઓછામાં ઓછા એકસો પાંત્રીસ મઢ છે. એકસો પાંત્રીસ મઢના બધાય ભાઈઓ તમે જોવો ને તો અમારે એક લાખ ઉપર તો અમારી પબ્લિક અહીંયા ભેગા કરવી હોય ને તો થઈ જાય છે, બરોબર. તો અમારું કહેવાનું એવું છે કે શા માટે અમને જગ્યા ન મળે? અમે જંત્રી મુજબ પૈસા ભરવા માટે રેડી છીએ, બરોબર. તો અમારું સાહેબશ્રીને એટલું કહેવાનું છે કે સાહેબ, અમે તમને શાંતિપૂર્વક આવેદનપત્ર દેવા આવ્યા છીએ, તો અમને પ્લીઝ મહેરબાની કરી અને અમારા દાદાની જગ્યા અમને આપો, બસ એટલું અમારું કહેવાનું છે.